ઉદાહરણ એક, સંકલનની મદદથી વક્ર મદદથી વક્ર two y is equals to minus x plus eight, x અક્ષ અને રેખાઓ x is equals to two અને x is equals to y, sorry x is equals to four વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. ઉકેલ. તો શું શોધવાનું છે આપણે? ક્ષેત્રફળ A is equals to માનાંકમાં આઈ શોધવાનું છે. A is equals to માનાંકમાં આઈ, જ્યાં I is equals to શું છે? વક્ર y કહી દઈએ, y two to four, y is equals to y dx. Limit two થી four કેવી રીતે આવી? તો એ આકૃતિ પરથી જોઈએ. X અક્ષ, y અક્ષ. હવે શું કીધું છે કે x અક્ષ અને રેખાઓ કઈ આપી છે? X is equals to two અને y is equals to four આપેલી છે. તો અહીંયા x is equals to two લઈ લઈએ અને આને x is equals to four લઈ લઈએ. તો આમાંથી પસાર થતી રેખા આ રેખા થશે પસાર થતી. એ ધારો કે અહીંયા બિંદુ આઠ ઝીરો પર છેદે છે અને અહીંયા ઝીરો ફોર પર. અહીંયા કયા કયા બિંદુ છે? A is equals to two zero, આ બિંદુ છે B is equals to four zero, અહીંયા બિંદુ આવશે ફોર ટુ.
વન ટુ થ્રી, અહીંયા ફોર છે અને અહીંયા બિંદુ આવશે ટુ અને થ્રી. તો એ બી, આ સી અને આ ડી છે. તો અહીંયા લિમિટ કઈ થઈ? ટુ અને ફોર થઈ લિમિટ. તો integration two to four y dx is equals to integration two to four y is equals to શું થશે? વક્ર શું આપ્યો છે? Two y is equals to minus x plus eight છે. તો y is equals to minus x by two plus four થશે. તો minus x by two plus four dx. તો એનું સંકલન કરીએ તો minus x square by two, પણ મલ્ટીપ્લાય બાય ટુ થઈ જાય એટલે ફોર, પ્લસ અહીંયા શું થશે? ફોર એક્સ, લિમિટ ટુ થી four is equals to minus sixteen divided by four plus sixteen minus માઇનસમાં four divided by four plus four into two is equals to શું થશે? Twelve minus four plus sixteen minus minus one plus eight થશે is equals to twelve minus seven is equals to five. Therefore area A is equals to શું મળ્યું આપણને? પાંચ. તો આમ રેખા, વક્ર, એક્સ અક્ષ બધાથી જ આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ આપણને શું મળ્યું? પાંચ એકમ મળ્યો. ઉદાહરણ બીજું, ઉપવલય x square upon a square plus y square upon b square is equals to one થી આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધો. આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ ઉકેલ. તો ઉપવલય એ કેવો હોય? એક્સ અક્ષ અને વાય અક્ષ પ્રત્યે સંમિત હોય. ઉપવલય એ એક્સ અક્ષ અને વાય અક્ષ પ્રત્યે સંમિત છે. એક્સ અક્ષ, વાય અક્ષ, બી, અહીંયા એ, ઉગમ બિંદુ ઝીરો, આ બી ડેશ અને એ ડેશ છે. ઉપવલયમાં શું હોય? તો એ વર્તુળના વર્તુળ કરતા ચાર ગણું હોય, એટલે કે જે એક રેખાખંડનું, એટલે મીન્સ આ એક ખંડનું જે ક્ષેત્રફળ મળે એના કરતા ચાર ગણું કહેવાય. એટલે માગેલ ક્ષેત્રફળ A is equals to four multiply by પ્રથમ ચરણમાં આવેલ પ્રદેશ આવેલ પ્રદેશ ઓ એ બી નું ક્ષેત્રફળ થશે, is equals to શું થશે? ફોર માનાંકમાં આઈ. તો જ્યાં I is equals to શું છે? ઇન્ટિગ્રેશન ઝીરો થી એ છે, વાય ડીએક્સ થશે. હવે ઉપવલય શું આપ્યું છે? X square upon a square plus y square upon b square is equals to one આપેલું છે. તો વાય વાય શોધવાના છે આપણે. તો y square upon b square is equals to શું થશે? One minus x square upon a square. Therefore y square upon b square is equals to આ શું થઈ ગયું? A square minus x square અપોનમાં a square. Therefore y square is equals to b square upon માં a square into a square minus x square is equals to શું થશે? Y is equals to b upon a. પણ આ કેવી વેલ્યુ થશે? Plus or minus b upon a under રૂટમાં a square minus x square થશે. પણ પ્રથમ ચરણમાં y કેવા છે?
પ્રથમ ચરણમાં y greater than zero છે, તો માટે y is equals to આપણે શું લઈ શકીએ? b b upon a under રૂટમાં a square minus x square લઈ શકીએ. Therefore I is equals to integration zero થી a, y ની જગ્યાએ હવે b upon a under રૂટમાં a square minus x square dx is equals to b upon a તો કોન્સ્ટન્ટ છે એટલે બહાર કાઢી દઈશું, તો ઝીરો થી a under રૂટમાં a square minus x square upon x a square minus x square into dx થઈ ગયું, is equals to b upon a. આનું ખંડશઃ સંકલનની રીતે સંકલન કરીએ તો શું થશે? X by two integration a square minus x square plus a square by two sine inverse x by a, limit છે ઝીરો થી a, is equals to b upon a a by two into શું થશે અહીંયા? A square minus a square plus a square by two sine inverse a by a minus zero થઈ જશે, ઝીરો પ્લસ ઝીરો જ, is equals to b upon a. આ તો શું થઈ જશે? ઝીરો, એટલે a square by two sine inverse one minus zero છે, is equals to b upon માં a a square by two a square by two sine inverse into sine pi by two થઈ જશે, is equals to b upon a a square by two into pi by two થશે, is equals to pi a b by four જવાબ આવશે. માટે માગેલું ક્ષેત્રફળ a is equals to શું થશે? ફોર માનાંકમાં આઈ હતું, is equals to four pi a b by four થશે, is equals to શું આવશે? Pi a B.